નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ગુજરાતની લોકસભાની ચૂંટણીની અંદર ટોક ઓફ the town બનેલી સીટ એટલે બનાસકાંઠા. બે બહેનો વચ્ચેની ટક્કર, બે મહિલાઓ વચ્ચેની જે ટક્કર જામી હતી એની અંદર બનાસની બેન ગેનીબેને બાજી મારી લીધી છે. બનાસકાંઠાની કાંટાની ટક્કર ગણાતી સીટ ઉપર ગેનીબેને કોંગ્રેસના પક્ષ તરફથી ભવ્ય વિજય હાંસલ કર્યો છે. ગુજરાત કોંગ્રેસે જે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી હેટ્રિક મારી રહી હતી, 26માંથી 26 બેઠકો લાવવાની હતી, એની અંદર ગેનીબેને ગાબડું પાડ્યું છે. ગુજરાતની અંદર કોંગ્રેસે આ વખતે એક સીટ હાંસિલ કરી છે અને એ બનાસકાંઠામાં ગેનીબેને કોંગ્રેસના પંજાને દિલ્હી લઈ જવામાં ભવ્ય સફળતા હાંસિલ કરી છે. એક તરફ એવું લાગતું હતું કે ગેનીબેન હારી જશે, રેખાબેન ભવ્ય વિજય હાંસિલ કરી દેશે. જ્યારે મતગણના શરૂ થઈ ત્યારે એવી પરિસ્થિતિએ નિર્માણ કરી દીધું કે બંને ઉમેદવારો એવા દાવા કરવા માટે મજબૂર થઈ જતા હોય કે હું જીતીશ, પરંતુ રસાકસી ભરેલી આ ચૂંટણીની અંદર ગેનીબેને વિજય હાંસિલ કર્યો છે. બે બહેનો વચ્ચેનો આ જે ટક્કરનો મામલો હતો એમાં ગેનીબેને ગાબડું પાડી દીધું અને ભવ્ય વિજય હાંસિલ કર્યો છે. ગુજરાતની અંદર સતત બે વખતથી 26માંથી 26 બેઠકો લાવતી ભારતીય જનતા પાર્ટીમાં આ વખતે ગેનીબેને ગાબડું પાડીને કોંગ્રેસના નેતૃત્વની અંદર પ્રાણ ફૂંકવાનું કામ કર્યું છે. હવે ગેનીબેન બનાસકાંઠાનો વિકાસ કેવી રીતે કરે છે એ તો હવે જોવાનું રહ્યું. આ બે બહેનોનો જંગ ગેનીબેને જીતી લીધો છે. તો આવા જ વિડીયો અને આવા જ સમાચાર જોવા માટે જોતા રહેશો Maro Awaaz News.